જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, હ્યુન્ડાઈ વર્ના વેચવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વરના વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં જ વરના ગાડી આપી દેવાની છે. સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. મિત્રો, તમારે આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. વરના ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે, એનો વીમો પણ શરૂ છે, ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સ રાજકોટ તમને આ વરના ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીનું હ્યુન્ડાઈ વર્ના વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. પંચ્યાસી અગિયાર ત્રેવીસવાળા તે ભાઈના નંબર છે. આ વરના ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તેમના નંબર મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. Hyundai Verna diesel variant ગાડી છે. વર્ઝન વિશે જણાવી દઉં તો one dot six C R D I S X version છે ગાડીનું. ફૂલ વીમો શરૂ છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત નવ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.